પછી એ માણસ વ્યવહારનો રહેતો નથી. પછી એને તમે ગમે તેટલું યાદ કરો કે આ મારી માં છે કે મારો ભાઈ છે કે મારો પતિ છે, પણ જ્યારે આ કક્ષા એની આવે છે ત્યારે કોઈનો મા બાપ ભાઈ બહેન કશું રહેતો નથી, વો કેવલ કન્હૈયા કા હો ગયા. અને ત્યારે એને છોડી દેવો પડે છે કે જા તું તારે રસ્તે જા. આ દશા થાય ત્યારે પ્રિયજનો, એટલે બહુ સુંદર દસમ સ્કંદની નિરોધ લીલાનું વાત સમજાવ્યું. પ્રપંચ વિસ્મૃતિ પૂર્વિકા ભગવદ આસક્તિ, પ્રભુ મેં જો આસક્ત હો ગયા, આસક્ત એટલે જોડાઈ ગયો, જેને ભગવાન સાથે યોગ સાધી લીધો એને ભગવાનને ખોજવા ક્યાંય જવું પડતું નથી, છતાં એ બધી જ લીલા કરે છે. કોઈ વાર હસે છે, કોઈ વાર રડે છે, કોઈ વાર નાચે છે, કોઈ વાર કૂદે છે, કોઈ વાર વિરહનો પણ અનુભવ કરે છે. આમાં એક શ્લોક આવશે દસમા સ્કંદમાં જ, જ્યારે ગોપીજનો કૃષ્ણના દર્શન કરવા ગયા, નંદ મહોત્સવ કરતા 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 જ્યારે ભગવાન શ્યામ સુંદર પાસે પધાર્યા ત્યારે એમને વિનંતી કરી, ચિરંપાહી હે કૃષ્ણ, કૃષ્ણે વિશ્વેશ્વરે નંતે નંદસ્ય વ્રજમાગતે, એ શ્લોકની અંદર અમારી લાંબા કાળ સુધી રક્ષા કરો. અને એક એક ગોપીજનોના હૃદયમાં સ્ફુરણ થયું. ત્યાં શ્રી મહાપ્રભુજીએ સુબોધનીજીમાં સમજાવ્યું કે આ ગોપિકાઓએ ખબર હતી એમને કે કૃષ્ણ 11 દિવસને 52, 11 વર્ષને 52 દિવસ જ બિરાજવાના છે, એટલે વિનંતી કરી કે લાંબા કાળ સુધી રક્ષા કરો. તો તરત જ બીજા ટીકાકારોએ પ્રશ્ન પૂછ્યો કે તો કૃષ્ણ તો ચાલ્યા ગયા છે, 11 વર્ષ જ રહ્યા છે, એમની વિનંતીને ક્યાં માન્ય રાખ્યું? તો કહ્યું કે ના, વૃંદાવનમ પરિત્યજ્ય પાદમેકમ ન ગચ્છતિ, કૃષ્ણ ત્યાંથી જતા નથી ભક્તના હૃદયમાંથી. તો પછી એમ કહ્યું હતું કાયમ માટે તમે સ્થિતિ કરો, લાંબા કાળ સુધી એવી અવધિ કેમ આપી? તો કે એટલા માટે કે વચ્ચે વચ્ચે પ્રેમની અંદર થોડો વિરહ જરૂરી છે, એટલે વચ્ચે વચ્ચે ભલે અમને વિરહ આપજો થોડો, તમે નથી એવી અનુભૂતિ કરાવજો, પણ સાવ અમને છોડીને જતા નહીં, કારણ કે આટલી ટ્રીટમેન્ટ પ્રેમમાં જરૂરી હોય છે. વિરહ એ પ્રેમનો સાચો પ્રયોગ છે કે જેનાથી આપણે ફરીથી વધારે ને વધારે લાગણીથી તડપીએ છીએ. એટલા માટે આનો બહુ સુંદર ખુલાસો શ્રી ગુસાઈજી અને બીજા બધા ટીકાકારોએ સંસ્કૃતની અંદર કર્યો છે. તો આ નિરોધ લીલાનું દર્શન, અને આ નિરોધ લીલા મહાપ્રભુજીએ કહી કે ઉભયાન્વયી છે. પ્રેમ વન વે ટ્રાફિક જેવો હોય તો Do you think કે એનાથી કોઈ સુખ થવાનું છે? હું તને ચાહું છું, તમે બોલતા જ રહો, બોલતા જ રહો, બોલતા રહો, પણ સામેથી કોઈ રિસ્પોન્સ જ ના આવે તો? અરે હું દુનિયામાં બહુ લોકો વન વે ટ્રાફિક જેવા હોય જ છે. પછી આખી જિંદગી તડપ્યા કરે, રડ્યા કરે, દુઃખી થાય, મારી સામે જોયું નહીં, મારી સામે વાત નહીં કરી, ફોન મૂકી દીધો, આમ કર્યું, તેમ કર્યું. ઘણા લોકો મને બધું કહેવા આવતા હોય છે. સો મેની સ્ટોરીઝ, મેં તો બહુ સ્ટોરીઓ સાંભળી. તો આ વન વે ટ્રાફિક દુનિયામાં હોઈ શકે, પરંતુ ભગવાન કોઈ દિવસ વન વે ટ્રાફિક રાખતો નથી. If you love Krishna, તો બીજી બાજુથી રિસ્પોન્સ આવવાનો છે, આવવાનો છે અને આવવાનો છે. તમે કહેશો કે અમે તો આટલી ભક્તિ કરી છે ને કોઈ રિસ્પોન્સ દેખાતો નથી. લાગે છે તમને? તમે રોજ લાડુડી ધરો છો, રોજ ભોગ ધરો છો, રોજ જારી ભરો છો, રોજ દર્શન કરવા આવો છો, કંઈક તમને સામેથી પ્રત્યાઘાત મળતો હોય એવું લાગે છે? આ બધું આપણે મિકેનિઝમ મશીનની માફક કરી રહ્યા છીએ. આમાંનું આટલું પણ જો લાગણીથી કરવા માંડો ને તો સામેથી રિસ્પોન્સ આવવાનો છે અને આવવાનો જ છે. કૃષ્ણ તો એ જબરજસ્ત પ્રેમી છે, એના જેવો પ્રેમ કરતા કોઈને આવડતો નથી. આપણે ગમે તેટલા અપરાધો કરીએ પણ એ આપણા અપરાધોને જોતો નથી, આપણા દોષોને જોતો નથી. એ એક્સેપ્ટ અસ, એ આપણને એટલો બધો પ્રેમ કરે છે કે ગમે તેવા આપણે હોઈએ આપણો સ્વીકાર કરે છે. દેખો દેખો હરિજુ કો એક સ્વભાવ, સુરદાસજી જેવા ભગવદીઓ આ સ્વભાવને ઓળખી શકે છે. રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. અરે ભૈયા, મેરે કન્હૈયા કા સ્વભાવ કેસા હૈ, હું આટલી સેવા કરું તો એ જાણે મેં મેરુ જેટલી મોટી સેવા કરી દીધી હોય એટલો મારો સ્વીકાર કરે છે. અને મારા દોષો દરિયા જેટલા હોય તો એને નાનકડી રાઈ જેટલા માની લે છે. કૃષ્ણ બહુ કૃપાળુ છે, બહુ દયાળુ છે અને બહુ જ માયાળુ છે પ્રિયજનો. તો આ નિરોધ લીલા, ભક્તોનો ભગવાનમાં નિરોધ અને ભગવાનનો ભક્તમાં નિરોધ, અને એ નિરોધ પણ દસમા સ્કંદમાં જ જોવા મળ્યો. આના પછી દામોદર લીલા આવશે દસમા અધ્યાયની અંદર આગળ. એમાં આખી દુનિયાને જે બાંધે એ ભગવાન યશોદાજીના દામણે બંધાશે. આ પ્રેમ પરસ્પર હોય છે, પ્રેમ એકાંગી નથી હોતો. આ બંને બાજુનો નિરોધ દસમા સ્કંદની અંદર છે. પ્રિયજનો, પહેલા 4 અધ્યાયની અંદર ભગવાનના 4 વ્યૂહોનું પ્રાગટ્ય થયું.
ત્રણ વ્યૂહ એટલે જે ભગવાનની સાથે કાર્ય કરવાના હતા, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ. એની સાથે પુરુષોત્તમનું પ્રાગટ્ય કારાગૃહમાં થયું અને વાસુદેવ વ્યૂહ સહિતનું પ્રાગટ્ય એ નંદરાયજીને પણ ત્યાં થયું છે. એ હવે આપણે આ શ્લોકમાં જોઈએ. બોલો વલ્લભા. આ એક ટૂંકી ભૂમિકા આપણે જોઈ. હવે આ પહેલો શ્લોક એમાંથી કાઢો. વૃંદાવન સારંગ. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાલ્લાદો મામના આહૂય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃતઃ. આ થોડું થોડું બેકગ્રાઉન્ડમાં વગાડ્યા કરજો. શરૂઆતના 4 અધ્યાયની અંદર આવ્યું, કારાગૃહમાં કૃષ્ણ પ્રગટ થયા અને આ બાજુ વસુદેવજી ભગવાન શ્યામ સુંદરને પધરાવી ગયા નંદરાયજીને ત્યાં શ્રીમદ ગોકુલ. માયા પ્રગટ થઈ હતી. કોઈએ જાણ્યું નહીં કે માયાની સાથે કૃષ્ણ અવતાર પણ થયો છે. બધાને નિદ્રા આવી ગઈ અને જ્યારે બધા નિદ્રામાંથી જાગ્યા ત્યારે બાબા નંદને ખબર પડી, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાલ્લાદો મામના આહૂય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃતઃ. આત્મજ ઉત્પન્ને, આ મારો ઔરસ પુત્ર થયો છે એવું જ્યારે નંદ બાબાએ જાણ્યું ત્યારે જાતાલ્લાદા, આનંદનું અવતરણ નંદ બાબાના અંતઃકરણમાં થયું, ક્યોંકિ આનંદ હી સ્વયં ભૂતલ મેં આયા થા. અને નંદ બાબા મહામનાહા, મોટા મનવાળા બને. જે સામાન્ય માણસો એનું મન નાનું હોય, પણ જેના અંતઃકરણમાં ભગવાનનું પ્રાગટ્ય થયું હોય એ તો બહુ જ વિશાળ મનનું બની જાય છે. નંદ બાબા વ્રજ ઉપર વરસ્યા.
જેવી રીતે આવતો આપણા હિન્દુસ્તાનમાં કહેવાય છે, આવતો અષાઢ બહુ વરસે અને જતો ભાદરવો બહુ વરસે, અને પછી એટલી બધી ગરમી પડે ભાદરવામાં કે અન્ન પાકે. આવતો અષાઢ બહુ વરસે. હવે તો ઋતુચક્ર આખા બદલાઈ ગયા છે દુનિયાના, સૂર્યની ગતિને દશાઓ પણ બદલાઈ ગઈ છે, ઓઝોન લેયર ફાટવાનું છે એવી બધી વાતો આવે છે. ક્યારે આપણે ગરમીમાં ભસ્મ થઈ જઈશું એ ખબર નથી. તો પ્રિયજનો, બાબા નંદ કો ये પતા લગા કે મુઝે લડકા હુઆ હૈ, મને બાળક થયું છે. આત્મજ ઉત્પન્ન જાતાલ દાદા. અને એ વખતે બહુ મોટું મન થયું, મહત કાર્યકારી મનવાસ. કન્હૈયા ઉસકે મન મેં પધારે છે, અંતઃકરણ મેં. અને બાબા નંદને થયું શું આપી દઉં, શું આપી દઉં, શું આપી દઉં. જ્યારે આપણા મનમાં લોભ આપી ઉત્પન્ન થાય ત્યારે શું લઈ લઉં, શું લઈ લઉં, શું લઈ લઉં એવી ઈચ્છા જાગે. આની પાસેથી લઉં, આની પાસેથી લઉં, આની પાસેથી લઉં, અને જ્યાં ત્યાંથી બસ બટોરવાની વાત થાય. और जब कृष्ण अंतःकरण में प्रकट होता है तो आ આપી દઉં, આ આપી દઉં, આપી દઉં, બસ દે દો, દે દો, દે દો કી ઈચ્છા હોતી હૈ. આનંદનું પ્રાગટ્ય એવું પ્રાગટ્ય છે કે આનંદ આપવાથી વધે છે, કોઈ દિવસ ઘટતો નથી. લક્ષ્મી આપવાથી ઘટે અને આનંદ આપવાથી વધે. जब आनंद प्रकट हुआ है तो उसे हो रहा है मैं क्या दूं, क्या दूं. નિયમ એવો છે કે બાળક જન્મે, અત્યારે તો આ બધા નિયમ નથી, બધા સીધા જ મેટર્નિટી હોમમાં પહોંચી જાય છે. અહીંયા તો બધા વીડિયો પાડે છે, બાળકો જન્મે છે ને બાળક અત્યારે મેલું મેલું હોય તેના ચિત્રો મેં જોયા છે અહીંયા. પણ એ વખતે પિતા નદી હોય ત્યાં સ્નાન કરવા જાય, અસલનો શાસ્ત્રીય પ્રકાર હતો. તો નંદ બાબાએ ગઈ શ્રી યમુનાજીમાં સ્નાન કર્યું, સ્નાતઃ, અને બાળકનું હજુ નાલ છેદન થયું નહોતું. આ બાળક નાળ સાથે જન્મ્યું, અદ્ભુત બાળક હતું. માતાના ગર્ભનો આ બાળકને સંબંધ થયો નથી. અને જેમ માતા પિતાના રજવીર્યથી બાળક ઉત્પન્ન થાય એમાં બાળક ઉત્પન્ન થયું નથી. છતાં એમને દર્શન એવું કરાવ્યું કે જાણે નાળ હોય એ રીતે બાળક પ્રગટ થયું.
એટલે નંદ બાબા નાળ છેદન નહોતું થયું, એટલે હજુ શુચિ, હજુ એમને જનના શૌચ નહોતું લાગ્યું. સુંદર અલંકારો ધારણ કર્યા, વેદજ્ઞ બ્રાહ્મણોને બોલાવ્યા અને આગલા બીજા શ્લોકમાં આવશે બાળકના જાત કર્માદિ સંસ્કારો કરાવ્યા. 16 સંસ્કારો આપણા શાસ્ત્રોએ બતાવ્યા છે. દરેક વેદની અંદર એના શ્રૌત સૂત્રો અને ગૃહ સૂત્રો આવે છે. દાખલા તરીકે ઋગ્વેદ હોય તો ઋગ્વેદનું ગૃહ્ય સૂત્ર અને ઋગ્વેદનું શ્રૌત સૂત્ર. આ ગૃહ્ય સૂત્રની અંદર 16 સંસ્કારોનું વર્ણન આવે છે. ગૃહ્ય સૂત્રની અંદર ઘર કેમ બનાવવું, કઈ દિશામાં બનાવવું, આખું વાસ્તુશાસ્ત્ર એની અંદર આવે છે. ગૃહ્ય સૂત્રની અંદર કેવી કન્યા પસંદ કરવી, કેવો વર પસંદ કરવો, આ બધી વસ્તુ હજારો વર્ષોથી આપણા શાસ્ત્રની અંદર એનું વર્ણન આવે છે. અને શ્રૌત સૂત્રમાં યજ્ઞ યાગાદિ કેમ કરવા એનું વર્ણન આવે છે. તો એ બાળકના જાત કર્મ સંસ્કાર કરાવ્યા. એ વખતે એક સોનાની શલાકા લઈ બાળકને મધ ચટાડવામાં આવે છે અને એમ પણ આપણે લોકો અત્યારે ઘૂંટી પણ એને પીવડાવે છે. આ સંસ્કારો એ ભૂત સંસ્કારો છે. ભૂત સંસ્કારો એટલે કયા સંસ્કારો? આપણે પાંચ ભૂતો લઈને બેઠા છીએ: પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આપણું આ શરીર 5 એલિમેન્ટ્સમાંથી બનેલું છે. જો કે એના ઘણા બધા એલિમેન્ટ્સો આજના સાયન્સની અંદર નામ હશે, પણ આપણા શાસ્ત્રની અંદર 5 એલિમેન્ટ્સ એની અંદર આવે છે. અને એ એલિમેન્ટ્સ એને યજ્ઞ યાગાદિ ભગવત કાર્યોની અંદર મદદરૂપ થાય એટલા માટે આ 16 સંસ્કારો છે, જે છેલ્લે માણસ મરે ત્યારે એને અગ્નિ સંસ્કાર કરવામાં, છેલ્લો સંસ્કાર એનો અગ્નિ સંસ્કાર છે. અને જન્મે ત્યારે આ જાત કર્મ સંસ્કાર છે. નાંદી શ્રાદ્ધ અને જાત કર્મ સંસ્કાર કરાવ્યા. અહીં એક પ્રશ્ન પૂછ્યો, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને, ये कृष्ण નંદ બાબા કા આત્મજ કેસા હો ગયે? કનૈયો નંદ બાબાનો આત્મજ કેવી રીતે થયો? અંગાત અંગાત જાતઃ ઇતિ આત્મજઃ.
મા બાપના, ખાસ કરીને પિતાના આખા શરીરનું તત્વ એના શુક્રાણુમાં હોય છે અને એ શુક્રાણુ જ જીવન છે અને મા એ ક્ષેત્ર છે, એ બીજનું પોષણ કરે છે. તો આ પિતાના અંગોમાંથી, આનું નામ આંગીરસ પણ છે. શુક્રાણુને વેદશાસ્ત્રની અંદર આંગીરસ પણ કહેવામાં આવ્યું છે અને એનાથી આ બાળક ઉત્પન્ન થયું નથી, તો પછી આત્મજ કહેવાય કેવી રીતે? અંગાત અંગાત જાતા ઇતિ આત્મનઃ. જ્યારે પિતા આશીર્વાદ આપે છે વેદમાં, ત્યારે અંગાત અંગાત જાતઃ, મારા એક એક રોમ રોમમાંથી તું પ્રગટ થયો છે. શતન જીવ શતન સમાહ, તું 100 વર્ષનો થા, એમ પિતા આશીર્વાદ આપે છે. પણ એને પિતાના અંગમાંથી સંબંધ નથી, કોઈ શુક્રાણુમાંથી આ બાળક પેદા થયેલો નથી, જે આખી પ્રક્રિયા જે જગતમાં ચાલે છે. અને છતાંય આ નંદ બાબાનો આત્મજ કેવી રીતે કહેવાય? આ દેવકીજીનો પુત્ર પણ નથી, કારણ કે દેવકીજીને ત્યાં જે જન્મેલા હતા અને એ ચતુર્ભુજ હતા, અને પછી જે દર્શન થયું દ્વિભુજમાં, એ બાલકૃષ્ણલાલે પોતાનું આ બાળ સ્વરૂપનું દર્શન કરાવ્યું હતું. જે માયા ઉતરી યશોદાજીને, એ માયાના આવરણમાં વાસુદેવ વ્યૂહ હતું, એનું પણ પ્રાગટ્ય થયું. અને આ વાસુદેવ વ્યૂહને એ ગર્ભનો સંબંધ છે, પણ જે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છે એને ગર્ભનો સંબંધ નથી. એ તો કારાગૃહમાં પણ પ્રદ્યુમ્ન વ્યૂહની અંદર ભગવાને દર્શન આપ્યા, જે દેવકીજીના પુત્ર છે, અને અહીં યશોદાજીના પુત્ર છે, એટલે પૂર્ણ પુરુષોત્તમ એને ગર્ભનો સંબંધ નથી, પણ આ રીતે દર્શન આપ્યા. નંદ બાબામાં બુદ્ધિ ઉત્પન્ન કરી કે તમે મારા પિતા છો, હું તમારો પુત્ર છું. યશોદાજીમાં બુદ્ધિ ઉત્પન્ન કરી કે તમે મારી માતા છો, હું તમારો પુત્ર છું. અને આ બુદ્ધિ દૃઢ રાખીને ભગવાને લીલા કરી આખી પૂર્ણ પુરુષોત્તમે. અને ત્યાર પછી અને એટલા માટે મહાપ્રભુજીએ સુબોધિનીમાં કહ્યું, પિતુ પુત્રો જાતા, આ કૃષ્ણ પિતુ પુત્ર, પિતાનો પુત્ર થયો. એટલે ભગવાને એમનામાં પિતૃત્વ બુદ્ધિ સ્થાપિત કરી, પોતાનામાં પુત્ર બુદ્ધિ સ્થાપિત કરીને ત્યાં પ્રગટ થયા.
બ્રાહ્મણોને બોલાવ્યા અને બ્રાહ્મણો પાસે વેદના સંસ્કારો કરાવ્યા, સ્વસ્તિ વાચન કરાવ્યું. તમે બોલો છો સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. આ સ્વસ્તિ વાચન જ્યારે કોઈ કલ્યાણ કાર્ય થાય ત્યારે આપણી પ્રાચીન પરંપરા છે કે સ્વસ્તિ વાચન થાય, તારું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. તો વેદજ્ઞ બ્રાહ્મણોએ આ સ્વસ્તિ વાચન કર્યું. વાચયિત્વા એટલે વંચાવ્યું. જાત કર્મ સંસ્કાર કરાવ્યા અને પિતૃદેવાર્ચનમ એટલે નાંદી શ્રાદ્ધ કરાવ્યું. જ્યારે શુભ અવસર હોય ત્યારે પિતૃઓને બોલાવવામાં આવે છે. જેવી રીતે તમારે ત્યાં ગૃહ શાંતિ હોય ત્યારે પિતૃઓ આવે છે, એવી રીતે બાળકનો જન્મ થાય ત્યારે પણ પિતૃઓ આવે છે. જ્યારે સીમંત સંસ્કાર કરો છો ત્યારે પણ પિતૃ આવે છે. એટલે ઘણા કહે છે કે અમે સીમંતનું ખાતા નથી, એનું કારણ આ છે. ગૃહ શાંતિનું પણ ખાતા નથી, એનું કારણ પણ આ જ છે. એ વખતે એના પિતૃ આવે છે અને પિતૃઓના માનમાં આખું ફિસ્ટ ભોજન સમારંભ થાય છે. પરંતુ મરણ વખતે જે પિતૃ આવે છે અશુભ છે અને જન્મ વખતે જે પિતૃ આવે છે એ શુભ છે. કુટુંબીજનો તો ખાસ એમાં ભાગ લે છે.